મોડાસામાં વરસાદી સિઝનમાં અંડરગ્રાઉન્ડ શોપિંગ સેન્ટર સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા બાદ આખું વર્ષ તો ઠીક, પણ વર્ષો સુધી પાણી ભરાયેલા રહે તો એ ઇમારતોનો પાયો ખોખલો બની જતો હોય છે અને ઇમારતો ક્યારે ધરાશાયી થઈ જાય નક્કી નથી. દુકાનદારો અને ગ્રાહકો માટે જીવનું જોખમ થાય તેવી સ્થિતિ સર્જાય તેનું ભાન નગરપાલિકા સહિત સમગ્ર વહીવટી તંત્રને હોવા છતાં આ બિલ્ડરો સામે પગલાં લેવામાં ન આવે ત્યારે મોટા પ્રશ્નાર્થ ઊભા થતા હોય છે. આવી જ જોખમી ઇમારતો અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસામાં ધમધમતી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી.
આજે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે જે માજી ધારાસભ્ય, ખેડબ્રહ્માના માજી ધારાસભ્ય અશ્વિનભાઈ કોટવાલનું જે યશ કોમ્પ્લેક્સ આવેલું છે અને આ કોમ્પ્લેક્સની અંદર કેટલાય વેપારીઓ, કેટલાય વકીલો, એકાઉન્ટન્ટના વકીલો અને તમામ પ્રકારના જે વેપાર કરતા હોય તે વેપારીઓની અહીં દુકાનો આવેલી છે. આ યશ કોમ્પ્લેક્સ બનાવ્યા પછી અને એના પૈસાનું ઉઘરાણું કર્યા પછી આ કોમ્પ્લેક્સના માલિક ક્યારેય અહીં દેખાયા નથી. અહીં આગળ આ ચોમાસાની ગંદકી અત્યારે હાલ દેખાય છે, પણ ચોમાસા સિવાય બારે માસ અહીંયા આ ગંદકી છે. અશ્વિનભાઈ કોટવાલ પૈસા લીધા પછી ક્યારેય દેખાયા નથી. અમે નગરપાલિકાને કહીએ છીએ, કલેક્ટર સાહેબમાં રજૂઆત કરીએ છીએ, વહીવટી તંત્રમાં રજૂઆત કરીએ છીએ, કોઈ આ કોમ્પ્લેક્સનું રણીધણી નથી. અશ્વિનભાઈ કોટવાલને વારંવાર ટેલિફોનિક વાત કરવા છતાં, લેખિતમાં જણાવવા છતાં, કલેક્ટર સાહેબને લેખિતમાં જણાવવા છતાં, નગરપાલિકાને જણાવવા છતાં આ કોમ્પ્લેક્સની કોઈ દેખભાળ કરવાવાળું નથી. અહીંયા ગંદકીના ઢગલા જામ્યા છે, રાત્રે લાઇટ નથી, અસામાજિક તત્વોનો અહીંયા અડ્ડો થયો છે અને તમામ પ્રકારના અસામાજિક તત્વો રાતે અડ્ડો જમાવે છે. ક્યારેક ન બનવાનું અહીં બની જશે, કોઈ આકસ્મિક ઘટના બની જવાની છે. અને આ જર્જરિત બિલ્ડિંગ ક્યારેક અહીંયા તો આ સિમેન્ટના થોભલાના બદલે અહીં ઈંટોના થોભલા આ માલિકે કર્યા છે અને વારંવાર વાંદરાઓ પડવાથી આ થાંભલાઓ વારંવાર પડી જાય છે, ક્યારેક જાનહાનિ થશે, આ કોમ્પ્લેક્સ પણ બેસી જાય એ પ્રકારની પોઝિશન છે. એટલે આજે અહીંયા કોમ્પ્લેક્સના તમામ માલિકો, તમામ ભાડુઆતો ભેગા થઈને અહીંયા વિડીયોના માધ્યમથી સરકારમાં રજૂઆત કરે છે, કલેક્ટરમાં રજૂઆત કરે છે, નગરપાલિકામાં રજૂઆત કરે છે અને આ વિડીયો અશ્વિન કોટવાલ સુધી પહોંચે એ પ્રકારની રજૂઆત કરે છે કે આ સાફ સફાઈ નહીં થાય, આ કોમ્પ્લેક્સનું કાયાપલટ નહીં કરવામાં આવે અને આગામી સમયમાં કોઈ દુર્ઘટના ના બને એ માટે આજે ફરીથી અમે ભેગા થઈને વિડીયો બનાવીએ છીએ અને અહીંથી ફરીથી અમે ચેતવણી આપીએ છીએ કે આ અઠવાડિયાની અંદર શોપિંગ સેન્ટરના તમામ ભાડુઆતો, તમામ માલિકો કલેક્ટર સાહેબ સમક્ષ રજૂઆત કરશે અને નહીં તો પછી તો ત્યાં કલેક્ટરમાં ધરણા કરવામાં આવશે, દેખાવો કરવામાં આવશે અને છેક જ્યાં સુધી આની સુધારણા નહીં થાય ત્યાં સુધી આંદોલન કરવામાં આવશે.
અને આ સાથે સાથે જણાવવાનું કે મોડાસાની તાસીર એવી છે કે મોડાસાના તમામ અંડરગ્રાઉન્ડ જે શોપિંગ સેન્ટરો બન્યા છે અને જે અજંતા હોય, બસ સ્ટેન્ડ હોય, લક્ષ્મી હોય કે તમામ પ્રકારના જે અંડરગ્રાઉન્ડ શોપિંગ સેન્ટરો, ત્યાં પણ પાણી ભરાયા છે, ગંદકીના ઢગલા છે. એટલે મોડાસાની નગરપાલિકાના ઊંઘતા તંત્રને આ જગાવવા માટે આ વિડીયોના માધ્યમથી અમે જણાવીએ છીએ.